સદા સૂર્ય પૂજક અને ઉજ્જવળ કુળ આચાર, કહો કિરત કાઠી તણી જેણે કીધો કાઠિયાવાડ. 1000, 1200 કે 1500 વર્ષથી કાઠી જાતિ આ પ્રદેશમાં ઉતરી ગણાય, પણ એની અસલિયત અને વિશિષ્ટતા આજ સુધી જળવાતી અને ભાત પાડતી આવી હોય તો એની કાઠિયાણીની સ્ફૂર્તિ, શક્તિ, ભક્તિ અને કળાને કારણે. મોતી ભરતના એના મૂલ તો આજે વિદેશોમાં પણ વખણાતા થયા છે. સંજોગોના અને સ્વામીના બે છેડા વચ્ચે કાઠિયાણી જગદંબા જેવી શોભે અને આવી જ એક કાઠિયાણીની વાત આજે આપણે સાંભળવાના છીએ. પ્રદ્યુમ્ન ખાચરે પોતાની બુક કાઠિયાવાડની રસધારમાં આ વાતને શબ્દરૂપ આપેલ છે. બોટાદના થડમાં આવેલ તુરખા ગામ ખાધે પીધે સુખી ને ગામના દરબાર ઉગા ખાચર એટલે વટનો કટકો અને કાઠીના શણગાર રૂપ ઉગા ખાચરને ન્યા એક દીકરી અવતર્યા છે, જાણે કે કાચની પૂતળી જ જોઈ લ્યો, જેનું નામ પાડ્યું છે જાનબાઈ. એ જાણે કે 16,000 ગોપીમાં રાધાજીની જેમ શોભી રહ્યા છે. આ દીકરી જોત જોતામાં તો રાત દિવસ વધીને બાળપણ વટાવી ગઈ અને પંચાળના રિવાજ મુજબ એક દિવસ વૈશાખ મહિનાની અખાત્રીજને દિવસે ગામની ઘણી દીકરીઓ ગામના પાદરે જઈ અને વડલે જે કાંઈ હાથ આવ્યું એ દોરડા, વરત કે સિંચણ લાવી એના હિંચકા બાંધીને ફંગોળિયા ખાઈ રહી હતી. જેની પાસે હિંચકો બાંધવા દોરડું નથી એ જોગમાયાઓ તો જોગીડાની જટા જેવી વડવાઈઓ ઝાલીને પણ મોજના ફંગોળા ખાઈ ગઈ હતી. ગામના દરબાર ઉગા ખાચરની પ્રજા ઉપર એની અમી દ્રષ્ટિ કે ગામની બધી દીકરીઓ ભેગી જ રમે, એમાં કોઈ નાનું નથી કે કોઈ મોટું નથી ને અઢારેય વરણની દીકરીઓ ઝૂલા ઝૂલે. બરાબર બરાબર આવા જ સમયે આ પાદરના વડલાની સામે એક મેદાનમાં ગુજરાતનો સુબો, જે અહીંયા કાઠિયાવાડની ખંડણી ઉઘરાવવા આવ્યો છે, જેનો પડાવ પડ્યો. સુબાની સાથે અનેક સવારો અને ઘોડા, ઊંટ અને શસ્ત્ર સરંજામને ઘણું બધું છે. માણસો, રાવટીઓ, તંબુઓ ખોડી રહ્યા છે. એ અરસામાં સુબો નીકળ્યો ટેલવા. આ સુબાની નજર વડલા નીચે ઝૂલતી કુંવારિકા ઉપર પડી અને નજર પડતા જ એની નજર ત્યાં જ ચોંટી ગઈ કે ઓહો, આ તો કાચની પૂતળી સમાન અલ્લાહે તેને ખરેખર નવરાશની પળેત ઘડેલી હશે હો. ખરેખર ભલે આ પરદેશી હોય કે પછી બીજા મુલકની હોય, પણ મારે તો એને રાજમહેલમાં લાવવી જ છે, એવા મનસુબા ત્યાં જે ઘડવા માંડ્યો ને મોહબાણમાં ઘવાઈ ગયો. પણ એને બિચારાને ખબર નહોતી કે આ તો કાઠી કુળ, જેણે પોતાના ઇતિહાસમાં કદી પણ કોઈ મુસલમાન બાદશાહ કે સુબાને કન્યા આપી નથી ને મરી જાય, ભાગી જાય, રાજપાટ છોડી દે, જંગલમાં ભટકી ખાય, પણ એ કદી મુસલમાન સાથે બેટી વ્યવહાર બાંધે જ નહીં. પણ આ બિચારા સુબાના મનમાં તો એમ કે મોટા ભાગે ભારત વર્ષના જે મોટા રાજપૂતો છે એમણે તો પોતાની દીકરીઓ છે એને બાદશાહો અને સુબાઓની સાથે પરણાવી હતી, તો આ તો નાનકડી ઠકરાતનો ધણી, એમાં ઉગા ખાચરની શું વિસાત? જો કે રાજપૂતોએ પોતાની કુંવરીઓના લગ્ન સુબાઓ કે મુસલમાનોની સાથે ક્યારેય નથી કરાવ્યા. લેખકશ્રી નોંધ કરે કે નવા સંશોધનો મુજબ રાજાઓએ જે કુંવરીઓના લગ્ન મુસલમાન કે સુબાઓની સાથે કરાવ્યા હતા એ કુંવરીઓ રાણીજાઈ નહીં પણ રખાતોની દીકરી પરણાવેલી હતી અને રખાતોની દીકરીઓ હતી, કોઈ રાણીજાઈ કુંવરી નહોતી.
હવે થયું એવું કે સુબાની અધીરાઈ વધી ગઈ કે ઝટ બસ એને પામી જ લઉં, ને એણે વડલા તરફ પગલા માંડ્યા. ત્યાં તો આ ગભરું જુવાન કન્યાઓ સુબાની મેલી મુરાદ પારખીને બધી જડી કાઢીને પોતપોતાના માળાના પંખીના બચલા લપાય એમ થરથર કરતી ઘરમાં લપાઈ ગઈ. આથી સુબો તો નિરાશ થઈ ગયો કે હાથમાં આવેલો શિકાર નજર સામે જ અલોપ થઈ ગયો. એ બિચારાએ માથે પસીનો લૂછતા ગિરનાર જેવડો નિસાસો નાખતા તે ઘેટા બકરા ચારતા ભરવાડને પૂછ્યું, એ એ ગોવાળિયા, પેલી કાચની પૂતળી જેવી છોકરી કોની? ભરવાડ કે, એ તો અમારા ઉગા બાપુના દીકરી જાનબાઈ બા છે. સુબો તો આટલું સરનામું ને ઓળખાણ પામતા હરખ ઘેલો દોડતો દોડતો પડાવે આવીને બે બુઢ્ઢા ઠરેલ સ્વભાવના સિપાહીઓને આખી વાત સમજાવીને તુરખાના દરબારગઢમાં મોકલ્યા કે જાઓ, તમે એ કન્યા વેરે મારું માગું નાખો ને પેલા સલુકાઈથી કામ લેશો, ને જો ન આનાકાની કરે ને તો કહી દેજો કે ના પાડશો તો અમારું લશ્કર જાનબાઈને બળજબરીથી ઉપાડી જાહે. બે બુઢ્ઢા સિપાહીઓ ઉગા ખાચરની ડેલી વટાવી આવ્યા. ઓતરાદા બારના ચાર ઓરડાના ખૂણાની ઓફિસે આવ્યા. બંને સિપાહીઓએ હરખે હરખે સુબાની વાત દરબારને હાંગો પાંગ જણાવી. ત્યાં તો ઉગા ખાચરના મોઢા ઉપર કાળી મેશ છવાઈ ગઈ કે આ તો અટાટની ક્યાંથી આટકી ભારે કરી, આને હવે કેમ કરીને પૂગવું? પણ ઠરેલ મગજના અને કાઠી કળાના જાણકાર અને માહેર હોવાથી પળવારમાં પાછા ચહેરાને હતો ને એવો જ સતેજ બનાવી દીધો કે સામેના સિપાહીઓને કાંઈ અણહાર પણ ન આવવા દીધો. સિપાહીઓને ઉગા ખાચરે કીધું, ભલે ભલે, સુબાની માગણી ઉપર હું મારા ભાઈ મિયાજાળ ખાચર સાથે વાતચીત કરીને તમને કહું છું અને અમારો જવાબ તમને આપશું. પછી તો ઉગા ખાચર અને મિયાજળ ખાચર મસલત કરી ને સુબાના માણસોને કીધું કે હા હા, મંજૂર છે અમને તમારી ઈચ્છા, ને તમારાથી સારું કોણ બીજું હોય? અમે અમારા રિવાજ મુજબ લગ્ન લખી આપીએ છીએ. તો ત્યાં સુધી બધી તૈયારીઓ તો કરી લઈએ. અમે તો નાના ગામના ધણી કહેવાય, બહુ જલ્દી તો ન પહોંચી શકાય ને. તો બહુ જાડી જાન જોડી ન લાવતા, અમારાથી એને બરાબર હચવાય નહીં ને પછી અમારો જીવ કોચવાય. ઈ કરતા થોડા માણસો જ લાવજો. બાકી જો જાડી જાન લાવો તો અમે કરજામાં આવી જાય, અમારા ગામ ગરાસ ગીરવી મૂકવાના દી આવે. બીજું એ કે અમે એકેય કાઠીએ કદી મુસલમાન વેરે દીકરી આપી નથી, તો અમારી નાતમાં હેઠા જોયા જેવું થાય તો તમે રાતે જ જાન લઈને આવો ને, અમે રાતના જ ફેરા ફેરવી દઈ તો બીજી કોઈ કડાકૂટ જ નહીં. સુબાના માણસો તો આ ચાલ કળી ન ગયા. એને થયું કે વાત સાચી જ કરે જ ને દરબારો. બીજી બાજુ મિયાજળ ખાચર અને ઉગા ખાચર આજુબાજુના તમામ સગા સંબંધીને લાકડીઓ તાર વેતો કરીને ભેગા કર્યા. આ ઉપરાંત આજુબાજુના 200-300 કોળી જુવાનડાઓને બોલાવી રાખ્યા ને બધી જ જાતની તૈયારી કરીને મીંડા વાટ જોવા કે કેદી સુબો પણવા આવે તો એને ઘા ભેગો ટૂંકો કરી નાખી.
નક્કી કરેલ દિવસે સુબો તો શેરો પહેરીને આવ્યો. તુરખા પરણવા આવે ત્યારે સુબા સાથે અનેક સિપાહીઓ અને હથિયારબંધ માણસો છે. ત્યારે વળી દરબારે કાઠી કળા કરી કે અમારા રિવાજ મુજબ માંડવિયા અબીલ ગુલાલ રમતી વખતે હથિયાર ન રાખે, તો તમે જાનૈયા પણ હથિયાર ન રાખો અને એને વજેરીમાં મૂકી દ્યો. પરણવાના હરખમાં માણસ બધું ભૂલી જાય છે ને એને સાચું હું ને ખોટું હું એવા કોઈ વિચારો આવતા જ નથી. એ સુબો પણ સાવ મૂંગો મસ્ત થઈ ગયો ને બધાને કે મૂકી દ્યો હથિયારો, આ દરબારગઢની વજેરીમાં તાળામાં કશોય વાંધો નહીં. થોડો સમય માંડવિયાને જાનૈયા અબીલ ગુલાલની ડમરીમાં ગૂંચવાયા ને ફટાફટ કરતા કાઠી દરબારોએ તલવારો કાઢી ને મંડ્યા આડે ધડ વીંઝવા. તો ઘડીકમાં તો અનેક લોથો ઢાળી દીધો ને મળદાના ઢગલા થઈ ગયા ને લોહીની નદીઓ તુરખામાં હાલવા માંડી. બીજી બાજુ સુબો જ્યાં ભાગવા જાય ત્યાં તો જાનબાઈ હાથમાં તલવાર લઈને કૂદી પડી ને સુબાની ડોક ઉપર સોય ઝાટકીના ઘા કર્યો ને માથાને ધડથી જુદું કરી નાખ્યું કે લે, પરણવા આવ્યો તો ને તો લે, આ કાઠિયાણીનો મિજાજ તો જોતો જા. પણ બીજી બાજુ એવું બન્યું કે જ્યાં એક કાઠી સરદાર સુબાના ઘોડાને હોય ઝાટકીને બરછી મારવા ગયો ને ઘોડો ફરી જતા એ બરછી હલ્લાભા ગઢવીની દીકરી અને જાનબાઈની હોહરવી નીકળી ગઈ ને બંને બહેનો ત્યાં જ કંકુની લોળની જેમ ઢળી ગઈ. આજે પણ આ બંને દીકરીઓની તુરખામાં ચામુંડા માતાજીના ડુંગરા ઉપર નાનકડી દેરીઓ છે ને એના પર લાલ ધજાઓ ફરકી રહી છે. આવી હતી એ વીરાંગનાઓ. મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે આવી જ એક વાત મેઘરજ રબારી અને સુરજબાઈની સાથે પણ જોડાયેલી છે. જ્ઞાતિ અલગ છે, જગ્યાઓ અલગ છે, પણ ઇતિહાસ છે. આમ પણ જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ તો છે જ. એ વિડીયો પણ આપણે બનાવેલો છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપેલી છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.